ન્યૂઝ રૂમની ટીમ છે તે વીરપુર ખાતે પહોંચી છે અને આ સ્વામી દ્વારા જે ટિપ્પણી કરવામાં આવતી તેને લઈને છે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આપણી સાથે આ લોહાણા સમાજના ભરતભાઈ છે, આપણે તેને પૂછવાનો પ્રયત્ન કરશું. શું કહેશો ભરતભાઈ?
હમણાં જાણવા મળ્યું કે અમરોલીના કોઈ જ્ઞાન પ્રકાશ સ્વામીએ પોતાના સત્સંગ દરમિયાન પૂજ્ય શ્રી Jalaram bapa વિશે એવી ટિપ્પણી કરેલી કે સ્વામિનારાયણ સંપ્રદાયના ગુણાતીતાનંદ સ્વામીને લઈને આ સદાવ્રત એણે શરૂ કરેલું અને જે આજે ચાલુ, હકીકત આખી જુદી છે. Jalaram બાપાએ આ સદાવ્રત બસો પાંચ વર્ષ પહેલાં શરૂ કરેલું, ત્યારે એમના ગુરુદેવ અમરેલી પાસે ફતેપુર ગામના પૂજ્ય શ્રી ભોજલરામ બાપાની પ્રેરણા અને રામના આશીર્વાદથી આ અન્નક્ષેત્ર શરૂ કરેલું, જે આજે પણ અવિરતપણે ચાલે છે. આ જે ટિપ્પણી સ્વામિનારાયણ સંપ્રદાયના સંતે કરી, જેને કારણે Jalaram બાપાના તમામ ભાવિ ભક્તજનો, તમામ સમાજના લોકો, અમારા રઘુવંશી સમાજના લોકોમાં ભયંકર રોષ ફાટી નીકળ્યો છે. આ માટે વીરપુરમાં પણ ખૂબ જ રોષ ફેલાઈ રહ્યો છે. આ માટે આગામી રણનીતિ નક્કી કરવાની હોય એટલે વીરપુર ગ્રામ પંચાયત ઓફિસે સરપંચ શ્રીના કહેવા મુજબ અગિયાર વાગે આવતીકાલે એક મિટિંગ રાખવામાં આવી છે, જેમાં વીરપુરના દરેક સમાજના લોકો, આગેવાનો, વેપારી આગેવાનો અને દરેક સમાજના માણસો ઉપસ્થિત રહેશે અને આગામી રણનીતિ શું છે તે નક્કી કરી અને પ્રેસ મીડિયામાં જાણ કરશે કે હવે પછી હવે શું કરવું. અને સ્વામિનારાયણ સંપ્રદાયના આ સંતે જો આ વાંચેલું હોય કોઈ બુકમાં કે કોઈ આર્ટિકલ્સમાં, તો એ પુરાવા વીરપુર આવીને રજૂ કરી જાય મંદિરમાં ભરતભાઈ ચાંદ્રાણી પાસે, અને તો આ વાતનું હવે પૂર્ણ વિરામ આવે.
આપણી સાથે છે રમેશભાઈ ગઢિયા પણ છે લોહાણા સમાજના, આપણે તેને પૂછવાનો પ્રયત્ન કરશું કે સ્વામીને લઈને જે ટિપ્પણી કરવામાં આવી છે તેને લઈને શું કહેશો રમેશભાઈ?
જ્ઞાન પ્રકાશ સ્વામીએ વહિયાત વાત કરી છે, અગાઉ પણ મેં કીધું. આજે વાત કરીએ ઇતિહાસ સાથે ચેડા કરવાની વાત છે. લોકો જાણે છે કે Jalaram bapa એ રામના ઈષ્ટદેવ હતા. સદગુરુદેવ ભોજલરામ બાપાને પ્રેરણાથી બસો ને પાંચ વર્ષ પહેલાં અન્નક્ષેત્ર સદાવ્રતનો પ્રારંભ થયો છે. છતાં સ્વામી એમ કોઈ કહેતા હોય કે મેં કોઈ આર્ટિકલ્સ કે બુક્સમાં વાંચેલું છે, તો એના પુરાવા એ રજૂ કરી શકે, જેથી શંકાનું સમાધાન થઈ શકે. પણ આવી વાહિયાત વાતો કરી અને પોતાના કોઈ પ્રસિદ્ધિ માટે આવું નિવેદન કરવું એ યોગ્ય નથી, એ નિંદનીય છે.
લોહાણા સમાજમાં અને ભક્તોમાં છે તે રોષ જોવા મળી રહ્યો હતો. Tushar Bhaliya, Newz Room, Virpur.